આજે ગુજરાત વિધાનસભાનું સત્ર મળવાનું છે. ધારાસભ્ય ચૈતર વસાવાને શરતી જામીન narmada જિલ્લા કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. ધારાસભ્ય પોતાના વિસ્તારના રહેલા જે પ્રાણ પ્રશ્ન છે તે ઉઠાવવાના છે અને બીજી તરફ narmada જિલ્લા કોર્ટમાં તેમની રેગ્યુલર જામીન ઉપર અરજી પણ થવાની છે. થોડાક દિવસ પહેલા dediyapada પોલીસે તેમના કેસમાં ચાર્જશીટ રજૂ કરતા હોય narmada જિલ્લા કોર્ટ છે તે આજે સુનાવણી કરવાની છે કે ધારાસભ્યને જામીન આપવા છે કે હજી તેમની મુશ્કેલીઓ વધી શકે છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી છે. આવતીકાલે વિધાનસભાનું સત્ર મળવાનું છે. આ સત્ર ખૂબ જ તોફાની માનવામાં આવી રહ્યું છે અને જે રીતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia હોય, ચૈતર વસાવા હોય, તેમણે જે તૈયારીઓ આદરી દીધી છે તેના કારણે અનેક પ્રકારના સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. બીજી તરફ એક મહત્વના સમાચાર એવા પણ મળી રહ્યા છે કે આજે ધારાસભ્ય ચૈતર વસાવાના જે મારામારીનો આખો કેસ છે, તેનો પ્રયાસનો dediyapada પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ નોંધાયો છે તે મામલે સુનાવણી થવાની છે. જે હા, રેગ્યુલર બેલ મામલે સુનાવણીને લઈને આજે narmada જિલ્લા કોર્ટ નક્કી કરશે કે ધારાસભ્યને જામીન આપવા છે કે હજી તેમને જેલમાં રાખવા છે. કહેવાય રહ્યું છે કે થોડાક દિવસ પહેલા જ narmada જિલ્લા કોર્ટમાં dediyapada પોલીસે ચાર્જશીટ રજૂ કરી હતી. આ ચાર્જશીટ દરમિયાન સાક્ષીઓના નિવેદન નોંધવામાં આવ્યા અને જે આખા કેસના ઘટનાના સંદર્ભમાં જે આખી બાબતો છે તે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી. ત્યારે હવે ચૈતર વસાવાના વકીલ દ્વારા આ બાબતે રેગ્યુલર જામીન માટે અરજી કરી હતી અને તે અરજીની આજે સુનાવણી થવાની છે. બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવા વચગાળાના જામીન ઉપર છે. ત્રણ દિવસે તેમને જે જામીન મળ્યા છે તેને લઈને તેઓ dediyapada ના જે પ્રશ્ન છે તેને ઉજાગર કરવાના છે. ત્યારે જોવાનું રહ્યું કે આજે ધારાસભ્યના શું નિર્ણય આવે છે, તેમને હજી તેમની મુશ્કેલીઓ યથાવત રહેશે કે પછી તેમને મોટી રાહત મળવાની છે તે આપનારો આજનો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.